નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો પોલીસ ભરતીને લઈને એક મહત્વના સમાચાર આવી ચૂક્યા છે. પોલીસ ભરતી સૌથી મોટી અપડેટ આવી રહી છે.
જે જે
નવી પોલીસ ભરતી માટે મહેકમ રજૂ કરવામાં આવ્યું છે. સરકારશ્રી દ્વારા પોલીસ વિભાગને રૂપિયા તેર કરોડ અઠ્ઠાણું લાખની અપાઈ વહીવટી મંજૂરી. પોલીસ તંત્ર પગાર માટે જે અપાઈ વહીવટી મંજૂરી તેના વિશે સૌથી પહેલાં વાત કરીશું. પોલીસ ભરતી મહેકમ એટલે શું, મહેકમ શું કહેવામાં આવે અને મહેકમનો અર્થ શું છે, તેનાથી શું અસર થાય છે?
આવે છે છે છે
તો આપ જે સરકાર દ્વારા જે તેર કરોડ અને અઠ્ઠાણું લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા એ શા માટે ફાળવવામાં આવ્યા અને શું છે અત્યારની સૌથી મોટી અપડેટ, તો તેના વિશેની વાત કરીશું આગળ વિડીયોમાં.
એની પહેલાં ચેનલ
એની પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો વાત કરીએ પોલીસ ભરતી મહત્વ અંગે મહત્વના સમાચાર આગળ વિડીયો.
તો
અહીંયા તમે જોઈ શકો છો, સૌથી પહેલાં જે એડમિનિસ્ટ્રેટિવ ડિવિઝન, ગુજરાત રાજ્ય, પ્રથમ માળ, પોલીસ ભવન, ગાંધીનગર ખાતે સરકારશ્રી દ્વારા આ ફેક્સ કરવામાં આવ્યો છે.
જેમાં છે
વિષય છે આ ભરતીમાં નવી સેવા બે હજાર ત્રેવીસ ચોવીસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન માટે નવું મહેકમ મંજૂર કરવા બાબત. જેમાં તમે અહીંયા જોઈ શકો છો કે ઉપરોક્ત વિષય તથા સંદર્ભે અન્વયે સવિનય જણાવવાનું કે નવી સેવા અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન માટે નવું મહેકમ મંજૂર કરવા બાબતેનો ઠરાવ આ સાથે સામેલ છે. પ્રસ્તુત ઠરાવમાં જણાવ્યા મુજબ રાજ્યમાં પંદર જિલ્લાઓ ખાતે સાયબર ક્રાઇમની ઓફિસ પોલીસ પોલીસ સ્ટેશન માટે નવું મહેકમ રજૂ કરવા માટે વિવિધ સંવર્ગની કુલ ત્રણસો અને પિસ્તાલીસ જગ્યાઓ ઊભી કરવા માટે કુલ તેર તેર કરોડ એકાણું લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા પૂરાની વહીવટ રકમની મંજૂરી આપવામાં આવેલ છે. સરકારશ્રીના સંદર્ભદર્શી ઠરાવમાં જણાવેલ શરતોને આધીન જરૂરી કાર્યવાહી કરવા અને જગ્યાઓ ભરવા અત્રેની કચેરી શાખાઓની આગળની કાર્યવાહી કરવા વિનંતી છે. જો સમગ્ર માહિતી સમજવામાં આવે તો આજે સરકારનું મહેકમ આઠ પેજની જે પીડીએફ છે એમાં જ વાત કરવામાં આવે તો પંદર જિલ્લાઓ ખાતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન માટે નવું મહેકમ મંજૂર કર્યું છે સરકારશ્રી દ્વારા. જે પોલીસ વિભાગને જાણ કરવામાં આવી છે કે તેર કરોડ એકાણું લાખ રૂપિયા એકાણું લાખ અઠ્ઠાણું હજાર રૂપિયાની પૂરી રકમ વહીવટી મંજૂરી થઈ ચૂકી છે, તો આગળની કાર્યવાહી કરવા પોલીસ વિભાગને જાણ કરવામાં આવી છે. જેની અંદર આ નકલ છે તે પોલીસના જે અધિકારીઓ છે તેમના જે ડિવિઝન ખાતે રવાના કરવામાં આવી છે. તો આ ભરતી વિશે આગળ વાત કરવામાં આવે તો જે મહેકમનો મિનિંગ શું છે અને મહેકમ શા માટે આપવામાં આવ્યું, તો જેની અંદર મહેકમની વાત કરવામાં આવે તો જે પોલીસ સ્ટેશનની અંદર નવા પંદર પોલીસ સ્ટેશન મંજૂર કરી અને જેની અંદર ત્રણસો ને પિસ્તાલીસ જગ્યાઓનો સ્ટાફ ભરવાની વાત થઈ રહી છે.
તો જે
તો ત્રણસો પિસ્તાલીસની નવી ભરતી કરવામાં આવે, જેના પગાર અંગે તેર કરોડ એકાણું લાખ અઠ્ઠાણું હજાર રૂપિયાની જોગવાઈ જે પગાર ધોરણ છે તેની કરવામાં આવી છે.
તો તો
નવા મહેકમ મુજબ પગાર ધોરણ શું રહે છે એના વિશે વાત કરવામાં આવે તો તમે અહીંયા જોઈ શકો છો, બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર એટલે કે પીઆઈની કુલ પંદર જગ્યાઓ ભરવાની છે, જેમાં ચુમ્માલીસ હજાર આઠસો રૂપિયાથી લઈ અને એક લાખ બેતાલીસ હજાર ચારસો રૂપિયા સુધી પગાર ધોરણ રહેશે.
છે પગાર ધોરણ રહેશે છે જેમાં બિન હથિયાર
જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર બિન હથિયારી પીઆઈની ત્રીસ જગ્યાઓ છે, જેનો પગાર ઓગણચાલીસ હજાર નવસોથી લઈ અને એક લાખ છવ્વીસ હજાર છસો રૂપિયા, જેમાં અડત્રીસ હજાર અને નેવું રૂપિયા ફિક્સ પગાર પાંચ વર્ષ માટે રહેશે.
રૂપિયા રહેશે રૂપિયા રહેશે જેમાં.
ત્યારબાદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાયરલેસની અંદર પણ પંદર જગ્યાઓ છે અને જેનો પગાર પણ પોલીસ હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેટલો જ રહેશે. બિન હથિયારી હેડ કોન્સ્ટેબલની સાઠ જગ્યાઓ, એકવીસ હજાર સાતસો સ્ટાર્ટિંગ પગારથી લઈ ઓગણસિત્તેર હજાર સો રૂપિયા પગાર રહેશે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની એકસો એંસી જગ્યાઓ છે, જેમાં અઢાર હજારથી લઈ છપ્પન હજાર નવસો પગાર ધોરણ રહેશે. ત્યારબાદ રેડિયો ઓપરેટર ટેકનિકલની કુલ ત્રીસ પોસ્ટ છે, જેની અંદર પચીસ હજાર પાંચસોથી લઈ અને એક્યાસી હજાર સો રૂપિયા પગાર રહેશે. કમ્પ્યુટર ટેકનિકલ એક્સપર્ટની જે છે તેની કુલ પંદર જગ્યા રહેશે, જે આઉટસોર્સ દ્વારા પચીસ હજાર ફિક્સ પગારથી હજારની ભરતી કરવામાં આવશે. કુલ ત્રણસો ને પિસ્તાલીસ જગ્યાઓની ભરતી કરવામાં આવશે, જે વિવિધ જિલ્લા મુજબ છે. જેમાં જિલ્લાની વાત કરવામાં આવે તો ખેડા જિલ્લા ખાતે જે છે તે ખેડાની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર એક, પોલીસ સબ ઇન્સ્પેક્ટર બે, હેડ કોન્સ્ટેબલ ચાર, બાર પોલીસ કોન્સ્ટેબલ, કુલ ઓગણીસ જગ્યાઓ ભરવાની છે. જેમાં ટેકનિકલમાં પોલીસ વાયરલેસ એક અને રેડિયો ઓપરેટર બે, કમ્પ્યુટર ટેકનિકલ એક્સપર્ટની એક જગ્યાઓ, એમ કુલ ચાર ટેકનિકલમાં અને અનાર્મ સંવર્ગની અંદર કુલ ઓગણીસ એટલે ત્રેવીસ જગ્યાઓ ભરવાની રહેશે. જ્યાં અરવલ્લીની અંદર પણ એક પીઆઈ, એક પીએસઆઈ, હેડ કોન્સ્ટેબલ ચાર અને બાર પોલીસ કોન્સ્ટેબલ, કુલ ઓગણીસ જગ્યાઓ છે. જેમ દરેક જિલ્લાની નવી પોલીસ સ્ટેશન થતું હોવાથી દરેક જિલ્લામાં સેમ જગ્યાઓ ભરવાની છે. દરેક જિલ્લાની અંદર કુલ પંદર પોલીસ સ્ટેશન નવા બનવાના હોવાથી પંદરમાં એક police sub inspector, P S I, constable, head constable અને કુલ ઓગણીસ અને ટેકનિકલના કુલ ચાર માણસો કરી ત્રેવીસ. પોસ્ટની વાત કરવામાં આવે તો જે પંદર છે પીઆઈ, ત્રીસ છે પીએસઆઈ, સાઠ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, કુલ બસો ને પંચ્યાસી જગ્યાઓ છે. ટેકનિકલની સાઠ એમ મળીને ત્રણસો ને પિસ્તાલીસ જગ્યાઓ પર આ ભરતી જે છે તેની કરવામાં મંજૂરી આપવા અંગે સરકારશ્રીએ આદેશ આપી દીધો છે. ભરતીની અંદર જે સામાન્ય શરતોની વાત કરવામાં આવે તો તમે અહીંયા જોઈ શકો છો. આ જગ્યાઓ ઉપરની ભરતી સરકારશ્રીના જે તે જગ્યાના પ્રવર્તમાન ભરતી નિયમો અને નિયત ભરતી પદ્ધતિને અનુસારીને કરવાની રહેશે. સીધી ભરતીના ફાળાની જગ્યાઓ વહીવટી મંજૂરી મળ્યાથી છ માસમાં સીધી ભરતીથી ભરવા અંગે નાણાં વિભાગ મારફત સ્થાયી સમિતિની મંજૂરી મેળવી ભરતી પ્રક્રિયા હાથ ધરવાની રહેશે. જેવા વિવિધ સામાન્ય શરતો સરકાર દ્વારા મૂકવામાં આવી છે. જેમાં પગાર અને નવવર્ધિત પેન્શન યોજનાની વાત કરવામાં આવે તો જે તે પોસ્ટ પ્રમાણે પગાર ધોરણો આરઓપી બે હજાર સોળ પ્રમાણે છે કે કેમ તે ખાતરી કરી લેવાની જવાબદારી વિભાગની રહેશે.
વર્ગ ત્રણની જગ્યાઓ માટે ભરતી નિયમોની જોગવાઈ મુજબ જો બઢતીના ફાળે આવતી હોય તો તે પ્રમાણે અને જો સીધી ભરતીના ફાળે આવતી હોય તો નાણાં વિભાગના સોળ બે બે હજાર છથી અમલી બનેલ ફિક્સ પગાર નીતિ અને નાણાં વિભાગના અઠ્યાવીસ ત્રણ બે હજાર સોળના ઠરાવથી નિયત થયેલ બોલીઓ અને શરતો અનુસાર અને તેમાં વખતો વખત થયેલ સુધારાની જોગવાઈઓ પ્રમાણે ભરવાની રહેશે. તો આ છે જે સરકારની જે પગાર બાબતે ચોખવટ, જેની અંદર જગ્યાઓની મુદત અને સેવાઓ અંગે જે છે તે મંજૂરી મેળવવાની રહેશે. કરકસર પ્રભાગ તેમજ નાણાકીય ઔચિત્ય પ્રવૃત્ત પ્રસ્તુત કામ માટે પ્રવર્તમાન નિયમોને આધીન ચાલુ તથા આગામી નાણાકીય વર્ષમાં પર્યાપ્ત અંદાજપત્રીય જોગવાઈ કરવી લેવાની રહેશે. તેમજ આ છે આઉટસોર્સ સેવાઓ લેવા અંગે શરતો, જે આઉટસોર્સથી ટેકનિકલ વિભાગની અંદર જે ભરતી કરવાની છે તેની અંદર આઉટસોર્સથી સેવા વહીવટી મંજૂરી મુજબના સમયગાળા પૂરતી જ મેળવવાની રહેશે, જેનાથી વધુ સમય માટે આ સેવા મુજબ પૂર્વ મંજૂરી સિવાય મંજૂરીની અપેક્ષાએ કે પછાત વર્તી અસરથી મંજૂરી મેળવવાની અપેક્ષાએ કોઈપણ સંજોગોમાં ચાલુ રાખી શકાશે નહીં. તેમજ આ વાત કરવામાં આવે તો ડ્રાઈવર અને વર્ગ ચારની સેવાઓ તે આઉટસોર્સિંગથી કરવાની રહેશે તેવું જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ આ છે તમામ જે આઠ પેજની પીડીએફ છે જેની અંદર તમામ માહિતી આપવામાં આવી છે. તો જો તમે પણ આ આઠ પેજની પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે અને ટેલિગ્રામ ચેનલની અંદર આ પીડીએફ મૂકેલી છે, તો ત્યાં જઈ ડાઉનલોડ કરી અને તમે પૂરી પીડીએફ વાંચી શકો છો. જો હજી પણ કંઈ ન સમજાવ્યું હોય તો પીડીએફ ડાઉનલોડ કરી લેવી. તેમજ આવી અવનવી જે પોલીસ ભરતી તેમજ અન્ય ભરતી વિશેની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે.